નમસ્કાર જય મા વરદાયની હું રાધેશ્યામ રૂપાલ પલ્લી આજે તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ છે અને આજે રેકોર્ડિંગ છે તે એક ઓક્ટોબરનું છે વિડીયો નંબર એ એકસો વિષય ગીનો બગાડ બચાવવાની કોશિશ પર નકારાત્મક ચર્ચા ભક્તનું નામ પિન્ટુ બિટ્ટુ દરબાર ફોન નંબર સેવન ડબલ નાઇન જીરો સિક્સ ડબલ એટ ડબલ સેવન ફોર કોઈ ન્યૂઝ ચેનલ રૂપાલપલ્લીની પરંપરા પર વાત કરતું નથી વહે છે ભક્તિ નહીં પણ બગાડનો ઉત્સવ ચાલે છે કહે છે આ પાંચ વર્ષ પહેલાની પરંપરા છે સવાલ એ છે શું એ સમયમાં ટ્રેક્ટરના ટ્રેલર કેમિકલવાળા પ્લાસ્ટિકના બેરલ કે ડોલ હતી કહે છે રાજા સિદ્ધરાજે કર્યું હતું પણ શું એ સમયમાં ઘી રસ્તામાં વહાવ્યું હતું કે લોકો ત્યારે પણ ઘીમાં ચાલતા હતા સાચું કહીએ તો સમય હતો ભાવનાનો આજનો સમય છે દેખાવનો પોલીસ હજાર જેટલી ભક્તો લાખોમાં પણ વ્યવસ્થા શૂન્ય શૂન્ય કોઈના ખિસ્સા કપાય છે કોઈનો મોબાઈલ ચોરાઈ જાય છે કોઈ ઘીના લીસા સપાટ રસ્તામાં લખી પણ પડે છે અને કહે છે માતા રાજી થાય છે ભક્તો ઘી શું છે ગૌ માતા નું અમૃત કે દરેક ઘરમાં આરોગ્યનો સ્ત્રોત એ અમૃતને કાદવમાં વહાઈ દેવું એ ભક્તિ નથી અને જો કોઈ બોલે ઘી બચાવો તો એને શ્રાપ આપો એની પત્નીને કેન્સર થશે આ કેવી ભક્તિ ભક્તિમાં ભાવ જોઈએ અભિમાન નહીં શ્રાપ નહીં સુધાર જોઈએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મને ખુદ કહી ચૂક્યા છે કોઈ રાજકીય નેતા પલ્લી ઉત્સવમાં ઉપસ્થિત રહેતો નથી કારણ કે આ ભક્તિનો ઉત્સવ નહીં અવ્યવસ્થાનો મેળો બની ગયો છે માતા વરદાયની ને ઘીની નદીઓ જોઈએ કે સ્વચ્છ હૃદય શુદ્ધ ભાવના હવે સમય છે બદલવાનો ઘી બચાવો આસ્થા બચાવો માતાનું માન બચાવો હવે જોવાનું છે ચાલે છે શ્રાપ કે સત્યનો દીવો તમે શું માનો છો આવા ખોટા શ્રાપ સાચા પડે કે માત્ર અંધ નો ભ્રમ છેલ્લી ફોન સેવન જીરો વન સિક્સ વન ફાઈવ નાઇન ફોર ફાઈવ જીરો ભક્તિમાં ભાવ રાખો પરંપરામાં પ્રજ્ઞા રાખો અને માતા વરદાયની નામ સ્વચ્છતા અને સંસ્કાર સાથે ઊંચું રાખો જય માવડદાયની